પાટણ જિલ્લાના હારીજ ખાતે તારીખ 23/6/24 ને રવિવારના દિવસે હારીજ શહેર દશનામ ગોસ્વામી સમાજ દ્વારા તેજસ્વી તારલાઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજાયેલ. જેમાં કાર્યક્રમના સંપૂર્ણ દાતા મહંત શ્રી 1008 સ્વામીજી જગદીશપુરીજી ગુરુ શ્રી હરિપુરીજીના અધ્યક્ષ સ્થાને યોજાયો. જેમાં કમણાના મહંત શ્રી અમરભારતી બાપુ તેમજ ગોતરકાથી નિજાનંદ બાપુ, પાટણ ભૂતનાથ અખાડાના મહંત શ્રી રમેશગીરીજી, સંખારી નીલકંઠ મહાદેવના મહંત શ્રી જગદીશગીરીજી હાજર રહ્યા હતા. આ પ્રસંગે મહંત શ્રી જગદીશપુરી બાપુએ સમાજની ઉત્તરોત્તર પ્રગતિ થાય, સમાજના બાળકો શિક્ષણ મેળવે અને સારા સંસ્કાર આવે, સમાજને ગમે ત્યારે જરૂર પડે ત્યારે અમો સમાજની પડખે છીએ. આ પ્રસંગે બાપુએ દરેકને ભગવું સાથે રાખવું જોઈએ તેવી પણ ટકોર કરી. દરેકને બાપુ દ્વારા ભગવા ખેસ (રૂમાલ) આપવામાં આવ્યા હતા અને નિજાનંદ બાપુએ પણ સનાતન ધર્મ બચાવીને પ્રચારક બનો, ભગવું સાથે રાખો, તમારી આગવી ઓળખ ઊભી કરો. આ પ્રસંગે હારીજ શહેર પ્રગતિ મંડળના તમામ સભ્યો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. હારીજ શહેરના પ્રમુખ દિનેશપુરીએ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. આ પ્રસંગે આગામી વર્ષ 2025માં સમગ્ર કાર્યક્રમના દાતા શ્રી ડોક્ટર યોગેશપુરી તેમજ મુકેશપુરી પી ગોસ્વામીએ જાહેરાત કરી હતી અને દરેક પરિવારો દ્વારા દાતાશ્રીને તાળીઓના ગડગડાટથી વધાવી લીધા હતા. પછી સૌ ભોજન પ્રસાદ લઈ છૂટા પડ્યા હતા. બાળકોને બાપુ દ્વારા કીટમાં સ્કૂલ બેગ, ચોપડા, બોલપેન, નાસ્તાનો ડબ્બો, પાણીની bottle, compass, clipboard, pencil, rubber, ફૂટપટ્ટી વગેરે વસ્તુઓ હતી. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત, Speed News Channel 17.